નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. લોકશાહીનો સૌથી મોટો પર્વ એટલે ચૂંટણી, અને ચૂંટણી સાતમી તારીખે આપણા ત્યાં ત્રીજા ચરણની અંદર જે યોજવામાં આવેલી મતદાન હતું એ મતદાનની ગણતરી આજરોજ થવા જઈ રહી છે અને મતગણતરી અંદર ગાંધી એન્જિનિયરિંગ કોલેજ ખાતે અમે આવી પહોંચ્યા છે. આપ જુઓ છો એ મુજબ કે સવારે વાગ્યા છે સાડા છ અને હાલ જે ખરો મતગણતરી સ્ટાફ જે ખરો મતગણતરી સ્ટાફને અંદર લેવામાં આવી રહ્યો છે અને આ સેકન્ડ લેયરનું ચેકિંગ ચાલી રહ્યું છે. ફર્સ્ટ લેયરનું ચેકિંગ જે ખરું એ ઓલરેડી પાર્કિંગની અંદર કરવામાં આવ્યું છે, મોબાઈલ ત્યાંથી જ અટકાવી દેવામાં આવ્યા છે અને ત્યારબાદ તમે જોશો તો એ પ્રમાણે કે જે મતગણતરી સ્ટાફ છે અને મતગણતરી સ્ટાફની અંદર બીજે અધિકારીઓ જે ખરા એમને હાલ અંદર મતગણતરી મથકની અંદર લેવાની શરૂઆત કરવામાં આવી રહી છે. અને તમે જોશો એ પ્રમાણે કે સંપૂર્ણપણે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર મોટો પોલીસ કાફલો ખાળવી દેવામાં આવ્યો છે અને સાથે જ જો વાત કરવામાં આવે તો અધિકારીઓ જે ખરા એમને અંદર લેવામાં આવી રહ્યા છે. તો એની સાથે સાથે જ પોલીસ, હોમગાર્ડ, પેરામિલિટરી ફોર્સને પણ અહીં તૈનાત કરવામાં આવી છે અને તમે જોશો એ મુજબ કે વારાફરતી ચેકિંગ પૂર્ણ થઈ રહ્યા છે અને ચેકિંગ પૂર્ણ થયા બાદ ત્રણ અલગ અલગ વિધાનસભા જે ખરી એ ત્રણ વિધાનસભાની ગણતરી જે ખરી અહીંયા થવા જઈ રહી છે. તો એ ત્રણ વિધાનસભા જે ખરી ત્રણે ત્રણ વિધાનસભાની સાથે સાત વિધાનસભા નવસારીના લોકસભા મત વિસ્તારની અંદર લાગે છે, જેમાં નવસારી જિલ્લાની જો વાત કરવામાં આવે તો નવસારી જિલ્લાની ત્રણ અને સુરત જિલ્લાની ચાર, આમ કરી કુલ સાત વિધાનસભા અને એ સાત વિધાનસભા મળી અને એક લોકસભા થાય છે. અને એ લોકસભાની અંદર નવસારી પચીસ લોકસભા સીટની ઉપરથી ચૌદ મતદારો જે ખરા ચૌદ ઉમેદવારોએ પોતાનું નામાંકન રજૂ કર્યું હતું અને ચૌદ ઉમેદવારો જે ખરા એ ચૌદ ઉમેદવારોનો ભાવિ આજે નક્કી થવા જઈ રહ્યું છે. આમ જોવા જઈએ તો આ ચૌદ ઉમેદવારોમાંથી ભારતીય જનતા પાર્ટીના સી આર પાટીલ જે ખરા એ બે ટર્મથી સાંસદ તરીકે ચૂંટાઈને આવી રહ્યા છે અને આ વખતે પણ જંગી બહુમતીથી જીતવાનો જ્યારે તેઓ ઘોષણા કરી ચૂક્યા છે. અને સાથે જ જો વાત કરવામાં આવે તો રાષ્ટ્રીય congress જે ખરા અને રાષ્ટ્રીય કોંગ્રેસના નૈષધ દેસાઈ જે ખરા, નૈષધ દેસાઈએ તો પોતાની હાર ક્યારની સ્વીકારી લીધી છે. તો જોઈએ છે કે ભાઈ એક બાજુનો આ હવે નીરસ થયેલું પરિણામ, કારણ કે આની અંદર કોઈ જ રસાકસી નથી. અને સાથે જ જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી દ્વારા ગઈકાલે યોજવામાં આવેલી પ્રેસ કોન્ફરન્સ દ્વારા જણાવી દેવામાં આવ્યું છે કે કોઈપણ પ્રકારના ફટાકડા નહીં ફોડવામાં આવે, મીઠાઈ નહીં ખવડાવવામાં આવે, કોઈ સરઘસ નહીં કાઢવામાં આવે કે ઇવન કાર્યાલય ખાતે પણ કોઈપણ પ્રકારની ઉજવણી નથી કરવાની, કારણ કે રાજકોટમાં જે દુર્ઘટના થઈ છે, રાજકોટમાં જે અગ્નિકાંડ થયો છે એ સંદર્ભે આ વખતે સંપૂર્ણપણે સાદાઈથી વિજય મનાવવામાં આવવાનો છે. કોઈ સરઘસ નથી નીકળવાનો, કોઈ ખુલ્લી જીપ નહીં, કોઈ ડીજે નહીં. તો જોવાનું એ જ રહ્યું કે પરિણામ તો સૌ કોઈ જાણે છે, પણ આ વખતે જે વાત કરવામાં આવી હતી કે દસ લાખથી વધુ મતોથી સી આર પાટીલ જીતશે તો એ રેકોર્ડ જે ખરો એ સ્થાપિત કરી શકે છે. અને છવ્વીસમાંથી છવ્વીસ જે ગુજરાતની વાત લઈને નીકળ્યા હતા અને અબકે બાર ચારસો પાર, તો કેટલા વાયદાઓ અને કેટલા વચનો પૂર્ણ થશે આ સરકાર દ્વારા એ નિહાળવું રહ્યું. પડે પડની અપડેટ આપતા રહેશું, નિહાળતા રહો navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને તમને બતાવી દઈએ કે જ્યારે મતદાન ગણતરી થતી હોય અને મતગણતરી વખતે કેવા પ્રકારની સુરક્ષા અને સુવિધાઓ ઊભી કરવામાં આવી હોય તો આ ગાંધી એન્જિનિયરિંગ કોલેજ છે અને ગાંધી એન્જિનિયરિંગ કોલેજની અંદર જો વાત કરવામાં આવે તો લોકસભા જે ખરી એનું આજે મતગણતરીનું કામકાજ ચાલી રહ્યું છે. વિધાનસભાની બી મતગણતરી અહીંયા જ કરવામાં આવી હતી. તો જે પ્રમાણે દ્રશ્યો આપ જોશો એ પ્રમાણે કે ફર્સ્ટ લેયરની અંદર મેટલ ડિટેક્ટિવ મૂકવામાં આવ્યા છે, પોલીસનો કાફલો મૂકવામાં આવ્યો છે. એટલું જ નહીં પણ જ્યારે ઈવીએમને સીલ કરીને પેટીની અંદર મૂકીને લઈ જવામાં આવે છે, પેટી જ્યારે અંદર આવી રહી હતી તો ત્યારે પેટીને પણ ખોલીને ચેક કરવામાં આવી હતી. એટલું જ નહીં પણ સાથે એમની સાથે કેરોસીન હતું તો કેરોસીન અટકાવી દેવામાં આવ્યું હતું. તો ત્યારે સ્ટાફ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ કેરોસીન જે ખરું એ સીલ માટે અમે ઉપયોગમાં લઈએ છીએ. તો ત્યારે અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પહેલાં આની પરમિશન આપ લો, પરમિશન મળ્યા બાદ જ આપ અંદર પ્રવેશી શકશો. તો તમે જુઓ છો એ પ્રમાણે કે હાલ જે ખરા જે કે પણ અધિકારીઓ જે ખરા અધિકારીઓ અત્યારે મતગણતરી મથકની અંદર જઈ રહ્યા છે અને મતગણતરી મથકની અંદર એમને એન્ટ્રી આપવામાં આવી રહી છે અને એ એન્ટ્રી પૂર્ણ થયા બાદ ઈવીએમ જે ખરા ઈવીએમ ખોલવામાં આવશે અને ઈવીએમ ખુલ્યા બાદ વન બાય વન લગભગ એકસો ત્રેપન રાઉન્ડની અંદર, જી હા, લગભગ એકસો ત્રેપન રાઉન્ડની અંદર આ મતગણતરી પૂરી થવાની છે. સાત વિધાનસભા અને સાત વિધાનસભા મળી અને એક લોકસભા થાય છે અને જે પચીસ નવસારી લોકસભાની વાત જો કરીએ તો હાલ અધિકારીઓ જે ખરા એ અધિકારીઓ અંદર પ્રવેશી રહ્યા છે. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપણે આપતા રહીશું. નિહાળતા રહો navsari live અને ZATPAT News.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. તો ચૂંટણી કન્વીનર અને એ પણ જો વાત કરીએ તો ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના જે નૈષધભાઈ દેસાઈ એટલે કે કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈના ચૂંટણી એજન્ટ તરીકે સીપી નાયકે આમ તો ખૂબ જ સારી સેવા ભજવી હતી. મતદાનના દિવસે જ્યાં સુધી ઈવીએમ ખોટકાયા હતા ત્યાં સુધી પણ એમણે લડત આપી હતી, પણ તમારા ઉમેદવારે તો જાહેરાત આપી દીધી અને એ પણ ગણતરીના લગભગ પંદર દિવસ પહેલાં કે ભાઈ અમે અમારી હાર સ્વીકારી લીધી છે, ત્યારે તમે શું જણાવશો?
ભાઈ, વાસ્તવિકતા એમને લાગ્યું તો એમણે કીધું. હવે સવાલ છે ને, આ તો યુદ્ધ છે ભાઈ. હું યુદ્ધની અંદર છે ને તે હંમેશા હાર જીત તો ચાલ્યા કરે, દેખાતું હોય તેવું બોલવું એ બી હિંમત છે અમારા વાળામાં. જે આ
પણ રિઝલ્ટ પહેલાં જ જ્યારે પોતે જાહેરાત કરી દે છે કે મેં મારી હાર સ્વીકારી લીધી, તો પક્ષના બાકીના કાર્યકર્તાઓનું મનોબળ કેવું તૂટી જાય?
નહીં, મનોબળ મજબૂત જ છે, મનોબળમાં કોઈ વાંધો નથી, પણ વાસ્તવિકતા બી અમે કહેવાના તાકાતવાળા માણસો છે. આ તો એમાં એવું છે ને ભાઈ કે હમણાં તો આ તારક મહેતા ઉલટા ચશ્મા, તે રીતે નરેન્દ્ર મોદીના ઉલટા ચશ્માનો સમય છે. તમે હંમેશા કારમાં જાઓ તો પછાડી એમ્બ્યુલન્સ આવે, એ એમ્બ્યુલન્સમાં ઊંધું લખેલું હોય. તેવી રીતે એવું છે ને ભાઈ, આરસી ને સીઆર, તમારે સીઆર આરસીને ચડતા વાર લાગે ને સીઆરને ઉતરતા વાર લાગે, ઉતરે.
ઉતરતા વાર લાગશે, ઉતરશે. પણ જે છવ્વીસમાંથી છવ્વીસની વાતો કરે છે મીડિયા પણ જો કે એને બહુ સમર્થન નથી આપતી, આપ શું જણાવશો?
સો ટકા એ લોકોની વાત ખોટી છે. ને રાહુલ ગાંધીજીએ કહ્યું કે આ તો મોદી મીડિયા છે, એ વાસ્તવિક વાત છે. એ લોકોની જે ગણતરી છે ઊંધી પડવાની છે. ઓલ ઇન્ડિયામાં એ લોકો જે માને છે એવું નથી કે તે નહીં તો કે તે એ લોકોના બી મશીન પેલા કહે છે એ લોકો હવે મોડા વહેલા એમ કહે કે મશીન ખોટવાયા, તેવા દિવસો આવી રહ્યા એવું મારું માનવું છે.
અચ્છા, મશીન ખોટવાય આ વખતે ભારતીય જનતા પાર્ટી કહે છે એવું કેવું છે સીપી નાયકનું. ચાલો એ પણ મૂકી દઈએ. આખા ગુજરાતની આપણે વાત કરી, છવ્વીસમાંથી છવ્વીસ કદાચ નહીં આવે. તમે ભારતને કઈ રીતે જુઓ છો આ વખતે? જે પ્રમાણે લોકો એક જુમલો ચલાવે તો ચારસો પાર, ચારસો પાર, ચારસો પાર, શું લાગે છે આ વખતે?
એ તો એવું છે ને, સૈનિક જ્યારે નાહી જાય એવું લાગે કે હરવાનો ત્યાં નાહી જાય ત્યારે એ વાત રાજા કરે જ, તો જ પેલા સૈનિકો અંદર જળવાયેલા રહે. એ જો એમ કહે કે આપણી ત્રણો અઢીઓ આવે કે ત્રણો આવે તો બધે નાહી જાય. તેવી રીતે નૈષધભાઈએ જે ભૂલ કરી એ એમણે એમની સમજ પ્રમાણે કરી, બાકી આ રીતે કોઈ દિવસ કોઈ સ્વીકારી નહીં લે.
હવે મુદ્દો આવ્યો કે આ રીતે કોઈ હાર સ્વીકારી નહીં લઈ, નૈષધભાઈએ ભૂલ કરી છે, બહુ મોટા મને આપે વાત કરી દીધી. એક આંકડો શું માનો છો, આ વખતે ભારતીય જનતા પાર્ટી ક્યાં ઊભી રહેશે અને ઇન્ડિયા ગઠબંધન ક્યાં ઊભું રહેશે?
એ લોકો કરતાં અમારી સીટ વધારે આવશે એની વિવાદ વાત છે, બાકી આ બધા આંકડાની વાત ખોટી છે.
આંકડાની વાત ખોટી છે, એમના કરતાં ઇન્ડિયા ગઠબંધનની જે સીટ ખરી એ વધારે આવશે, એ નિર્વિવાદની વાત છે. તો આ પ્રમાણે આપણે નૈષધ દેસાઈ કે જેઓ કોંગ્રેસના ઉમેદવાર હતા, એમના ચૂંટણી એજન્ટ સીપી નાયકની સાથે વાત કરીને આ એક એવો ચહેરો છે કે જે હંમેશા સત્ય બોલે છે અને સત્યની પડખે ઊભા રહે છે. તો જુએ છે કે એકસો ને ત્રેપન રાઉન્ડ બાદ પરિણામ શું આવે છે. હાલ તો જે ખરા એ એજન્ટોને બોલાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, અધિકારીઓને બોલાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને આ જ પ્રમાણે ગાંધી એન્જિનિયરિંગ કોલેજથી પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જુઓ છો એ મુજબ આઠ વાગી ચૂક્યા છે અને આઠ વાગતાની સાથે જ ચૌદ ઉમેદવારો અને પચીસ નવસારી લોકસભાની જે સીટ છે એની ઉપર ચૌદ ઉમેદવારોનું ભાવિ સાતમી મેના દિવસે જ નક્કી થઈ ગયું હતું અને એની ગણતરી જે ખરી આજે શરૂ થઈ ચૂકી છે. અને તમે જોશો તો પ્રથમ રાઉન્ડની અંદર ઈવીએમ તમને દેખાશે અને ત્યારબાદ બેલેટ પેપરો પણ દેખાશે, કારણ કે જે બેલેટ પેપરોથી મતદાન કરવામાં આવ્યું હતું અને ઈવીએમ દ્વારા જે મતદાન થયું હતું એ બંનેની ગણતરી આજે જ છે. અને ગાંધી એન્જિનિયરિંગ કોલેજ ખાતેથી લગભગ ત્યાં સુધી જો વાત કરવામાં આવે તો તેર લાખ જેટલા મતદારોએ પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો હતો પચીસ નવસારી લોકસભાની સીટ ઉપરથી, અને એ ચૌદ ઉમેદવારો જે ખરા એ ચૌદ ઉમેદવારોની અંદર અને ખાસ કરીને વાત જો કરીએ તો સીધી જંગ જેવું કંઈ છે જ નથી, માત્ર ને માત્ર એકતરફી વોટિંગ થયું હોય એવું લાગી રહ્યું છે. કારણ કે પહેલા રાઉન્ડના જે રૂઝાન આવી રહ્યા છે, પહેલા રાઉન્ડના રૂઝાન પ્રમાણે સી આર પાટીલ આગળ ચાલી રહ્યા છે અને એ પહેલેથી જ જાણ હતી અને નિષદ દેસાઈ તો પોતાની હાર ક્યારની એ સ્વીકારી લીધી હતી. પણ મુખ્ય મુદ્દો એ જ હતો કે બે પાર્ટીઓની વચ્ચે સીધો જંગ હતો. એમ તો કહી શકાય કે ભાઈ સીધો જંગ નામની કોઈ વસ્તુ જ નથી, પણ બે પાર્ટી વચ્ચે જ આ ઇલેક્શન હતું અને એની અંદર પણ જ્યારે કોંગ્રેસના ઉમેદવારે પોતાની હાર ઓલરેડી માની લીધી છે તો ત્યારે સી આર પાટીલનો જે રોડ શો જે થવાનો હતો એ જોજારા અકસ્માત જે બન્યો છે રાજકોટની અંદર એના કારણે કેન્સલ કરવામાં આવ્યો છે. ભાજપના કોઈપણ નેતાઓ મોઢું પણ મીઠું નથી કરવાના એ ઘોષણા થઈ ચૂકી છે. તો ત્યારે માત્ર ઔપચારિકતા બાકી રહી છે, કારણ કે એકસો ને ત્રેપન રાઉન્ડ છે અને એકસો ત્રેપન રાઉન્ડની અંદર આજે આજે ફેસલો જે ખરો એ બહાર આવી જશે, ખબર પડી જશે. અને ખાસ કરીને જો વાત કરીએ તો નવસારી સીટ જે ખરી એ તો ભારતીય જનતા પાર્ટીના ખોળામાં જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ જે વાતો કરવામાં આવી હતી કે ભાઈ દસ લાખથી વધુ મતોથી જીતીશું તો એ લીડ જે ખરી ચોક્કસપણે તૂટશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. દસ લાખ વોટથી સી આર પાટીલ નથી જીતવાના એ વાત કન્ફર્મ છે, પણ જીત એમની જ નિશ્ચિત છે. રહી વાત ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ, તો એ જોવાનું રહ્યું કે છવ્વીસમાંથી છવ્વીસનો રેકોર્ડ યથાવત રહે છે, કારણ કે મને લાગે છે આ વખતે છવ્વીસમાંથી છવ્વીસ થાય એવું પણ નથી. પણ એ તો હવે સાંજ પડતાની સાથે પિક્ચર સ્પષ્ટ થઈ જશે. પણ હા, નવસારી ગાંધી એન્જિનિયરિંગ કોલેજ ખાતેથી કાઉન્ટિંગની શરૂઆત થઈ ચૂકી છે, એજન્ટો અંદર બેસી ચૂક્યા છે. ઓબ્ઝર્વર તરીકે નવસારી જિલ્લા કલેક્ટર જ છે, જેની નિશાની અંદર જ આજે ખરી આ વિધાનસભા અને લોકસભા, કારણ કે એમાં સાત વિધાનસભા છે, ચાર સુરતની અને ત્રણ નવસારીની, તો એનું તમામ સંચાલન, એની તમામ મતગણતરી જે ખરી એ અહીંયા ગાંધી એન્જિનિયરિંગ કોલેજ ખાતેથી ચાલી રહી છે. તો પડે પડની અપડેટ અમે આપને આપી રહ્યા છે, નિહાળતા રહો navsari live. કેમેરા પર્સન સહેલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ, અને આ જ પ્રમાણે તમને આખો દિવસ અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live અને ZATPAT News.
અમારા ભાઈઓ તો આખો દિવસ કામ પર હોય છે, પણ અમારી બહેનો ઘરે બેસીને કંટાળે છે. હવે ગૃહિણીઓ માટે ઘર બેઠા કમાવવાની સુવર્ણ તક આવી છે, જેમાં અમારી બહેનો પરિવારને સાચવશે પણ અને ફ્રી સમય મળે ત્યારે ઘરે કામ પણ કરશે. તો રાધે એન્ટરપ્રાઇઝ તમારા બધા માટે લઈને આવ્યું છે, ફ્રી સમયમાં ઘરે બેસીને કામ કરો અને રોજના ચારસોથી પાંચસો રૂપિયા કમાઓ. તો રાધે એન્ટરપ્રાઇઝનો સંપર્ક કરો, જે છેલ્લા અગિયાર વર્ષથી ઘર બેઠા કામ આપે છે અને ઓલ ઓવર ગુજરાતમાં જેમની અગિયાર બ્રાન્ચ છે. તો સરનામું નોંધી લો: સ્વસ્તિક બિલ્ડિંગ, પહેલો માળ, એસટી વર્કશોપની સામે, બસ ડેપોની સામે, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.